હલો દોસ્તો નમસ્કાર એમી રામાણી અત્યારે આવ્યો છું અમારા ગુજરાત પોલીમ એકવાર જો પાઇપની અંદર અને આ પાઇપ અમે આખા સૌરાષ્ટ્રમાં ગમે ત્યાં પહોંચતો કરીએ છીએ અને આ એટલો બધો સસ્તો પાઇપ અમે બનાવીએ છીએ લોકોનો નોર્માલ ખુશ થઈ જાય આઈએસઆઈ પાઇપ અને એટલો બધો સસ્તો જે નોન આવે છે આઈએસઆઈના ભાવમાં છે અમે આપીએ છીએ અને ડાયરેક્ટ કારખાનેથી આપીએ છીએ ઘણા બધા ખેડૂત કાયમી લઈ જાય છે અને અમારી પાઇપની તમને મજબૂતાઈ બતાવું અત્યારે આ પાઇપ ઓછો થઈ ગયો આ પાઇપ સર્પ થઈ ગઈ ફેરો હતો ત્યારે એનો જે વજન રહ્યો તો આટલો જાડો પાઇપ છે આ તમે આટલો જાડો પાઇપ ફાટી ગયો છે આ પાઇપને કઈ જ નથી થયું તો આ એની તાકાત બતાવે છે કે આટલો જાડો પાઇપ એના વજનથી પાઇપ કાંઈ જ નથી થયો અમારી આઈએસઆઈ જે અમે મટીરિયલ બનાવી છે આ તમને આખું બધું વેંકવા જોઈએ આઈએસઆઈ પાઇપ તો આવી રીતે અમે ડાયરેક્ટ કારખાનેથી ખેડૂત આપીએ છીએ અને ઘણા બધા ખેડૂતો અહીંથી કાયમિક માટે પાઇપ લઈ જાય છે અને પાઇપ જોઈને ઘણા બધા ખેડૂત ખુશ છે કારણ કે નોન આઈએસઆઈના ભાવમાં આઈએસઆઈ પાઇપ અને ડાયરેક્ટ કારખાને છે એટલે એને પણ સસ્તો પડે અને અમને પણ સસ્તો જેવું પોહાય કારણ કે વગર કમિશને અમારે પાઇપ દેવો છે એટલે ખેડૂતને ડાયરેક કારખાને સીધું મટિરિયલ અમે આપીએ છીએ ખેડૂત ઘણા બધા લઈ જાય છે અને હાવ નોર્મલી ભાવમાં અમે આપીએ છીએ અને ઘણા બધા ખેડૂતોનો લાભ ઉઠાવ્યો છે અને આખા સૌરાષ્ટ્રમાં અમે આ પાઇપ આપીએ છીએ અને કોઈને ઝાઝો પાઇપ હોય બે ત્રણ હજાર ફૂટ તો અમે જે તે વાડીએ પોતા ખેડૂના ખેતરે લગી તો કરીએ છીએ તો અઢીથી બેથી માંડીને તે ઠેઠ પાંચ છ કે આઠ લગીના પાઇપ અમે બનાવીએ છીએ કોઈને લેવો ખાસ અમારો સંપર્ક કરજો આ વર્ષથી અમે ખૂબ મોટું આની અંદર કામ કર્યું છે નથી મોટું કામ થવાનું છે અત્યારે અમારી પાસે કાયમિકનો સ્ટોક ઉપડી જાય છે પણ છતાં પણ અમે કાયમીક અમારા મશીનથી આ પાઇપ બનાવવા રાખીએ અને ખેડૂતોને અને અત્યારે ઉનાળાની ફૂલ સિઝન છે તો આ ટાઈમે આ પાઇપ અમે તમારા ખેતર સુધી પહોંચતો કહીશું એકવાર અમારો સંપર્ક કરજો મારો નંબર છે સત્તાણું બે સાડત્રીસ છ્યોતેર એકાવન અસ્તો રે Yes, es lo